અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વશ્રી Dinesh Vithlani, સહ સંશોધક શ્રી નયનાબેન વિઠલાણી. આપણે ત્યાં હાલમાં વિતરણ કાર્ય ચાલુ છે. એ દરમિયાન આપણે એક રિપીટ જૂના દર્દી આવ્યા છે, દર્દી વતી લેવા આવ્યા છે અમૃત પુષ્પના ઔષધિઓ. તો આપણે એની પાસેથી જાણશું કે દર્દીને શું તકલીફ હતી અને હાલ શું ફેરફારો છે. તો આપ કે ગામથી આવો છો ભાઈ?
સુરેન્દ્રનગરથી.
બરાબર. અને અગાઉ કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં અમૃત પુષ્પ ઔષધિઓ લેવા માટે આવો છો?
મારા સાસુમાં નામ રામણીબેન દોમડા.
બરાબર. અને શું બીમારી હતી?
એમને ગળાનું કેન્સર હતું.
બરાબર.
અને નાથાલાલ પારેખમાં એનું ઓપરેશન થયું હતું, એ ફેલ ગયું.
બરાબર.
અને એના પછી ફક્ત અમૃત જે મુખ્ય સંશોધન કેન્દ્ર છે આપણે અહીંયાથી અમૃત પુષ્પ હું છેલ્લા 4 વર્ષથી લઈ લઉં.
બરાબર છે. હાલ શું ફેરફારો છે?
નાથાલાલ પારેખમાંથી રજા આપી દીધી હતી કે સેવા કરજો, હવે એક મહિનાના બેન છે. એના પછી આ ચોથું વર્ષ છે. 30/3/2021માં પહેલી વાર દવા લેવા આવ્યો. અને
30/3/2021થી તમે લેવા આવો છો.
લેવા આવ્યો છું અને આજે 23/3/2025 થઈ.
બરાબર છે. બરાબર છે.
આ ચોથું વર્ષ, 4 વર્ષ ને એક મહિનો થયો, હજી માજી જીવે છે, 71 વર્ષના છે અને કામે કરે છે.
<laughs> બહુ આનંદની વાત છે, ખરેખર બહુ ખુશી આપે છે તમારા કેસનું રિઝલ્ટ. અને દર્દીનું આખું નામ જણાવો
રામણીબેન ઈસાભાઈ દોમડા.
અને તમારું આખું નામ જણાવો.
બલદેવ નાગજીભાઈ સામતિયા.
અને બલદેવભાઈ, તમારો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર છે 9099363706.
બરોબર. કે આવી કોઈ જટિલ તકલીફવાળા, ગંભીર બીમારીઓવાળા દર્દીઓ તમારી પાસેથી પણ એક માહિતી મેળવી શકે કે એક આશાના કિરણ સ્વરૂપે આ સૂચક કેસ છે, તમારું રિઝલ્ટ છે. દર્દીની ઉંમર કેવડી છે?
71 વર્ષ છે આજની તારીખ.
71 વર્ષની ઉંમર છે. એટલે આ ઉંમરે આવું રિઝલ્ટ મેળવવું બહુ આનંદની ને બહુ મોટી વાત કહેવાય, દ્વારકાધીશની કૃપા કહેવાય. બીજી એક ખાસ વાત આનંદની એ છે કે 31/3/2021થી આ ભાઈ અહીંયા અમારા કેન્દ્રમાં આવે છે, પણ હજી એ કાગળ 4 વર્ષથી હકબંધ રાખ્યું છે. અને જૂના નવા દર્દીઓ જે અમારો વિડીયો જોતા હોય ને એ લોકો માટે ખાસ કે એક મહિના પહેલાં અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હોય અમારા કેન્દ્રમાંથી, એક મહિના પછી કાગળ હાચવીને નથી રાખતા. એટલે એ લોકો માટે ખાસ આ એક સૂચક છે, એક દાખલારૂપ માહિતી છે કે ખરેખર એક કોઈ પણ અમારું કેન્દ્ર એક સાદગીપૂર્ણ માહોલમાં છે, આધ્યાત્મિકતાપૂર્ણ માહોલમાં છે અમારું કેન્દ્ર. એટલે કોઈ સાદગીને સરળતાપૂર્વક ન લેવી. લાખો રૂપિયા લોકો ખર્ચાઈ જાય છે જટિલ તકલીફોમાં, ક્રિટિકલ કન્ડિશનોમાં, મોટી ઉંમરોમાં. ડૉક્ટર સાહેબો અને મેડિકલ સાયન્સ હાથ ઊંચા કરી દે છે, ત્યારબાદ અમારા પ્રયોગો શરૂ કરવાનું કામ કરે છે. અને ડૉક્ટરોની જે ચેલેન્જો હોય છે એ ચેલેન્જો ખોટી સાર્થક સાબિત થાય છે, એવા અમારી સામે આજે આ લાઈવ પુરાવો છે.
કે ભાઈ આ દર્દી એક મહિનાના મહેમાન છે, ઘરે લઈ ગયા પછી સેવા કરો. આજે આ ભાઈ 4 વર્ષથી આ કેન્દ્રમાં આવે છે, એનું આ જીવતું જાગતું લાઈવ પુરાવો અને લાઈવ ઉદાહરણ છે. અને આ ભાઈ ઘણા સમયથી આવે છે. અગાઉ અમારી ચેનલ ઉપર ઘણા બધા આ ભાઈના વિડીયાઓ છે અને એ ભાઈ બહુ સરળતાપૂર્વક અને શાંતિપૂર્વક લોકોને અમારા કેન્દ્રની માહિતી આપે છે અને બધાને જવાબે આપે છે. એટલે અમને એ મેસેજ મળે છે કે લોકોને એક સાચી દિશા મળે. પણ એક દર્દી પ્રત્યે આપણે ખરેખર ગંભીર બીમારીમાં ગંભીર હોવું ખૂબ જ જરૂરી છે. એનો એક આ સૂચક પુરાવો છે કે આપણે કેમ હોસ્પિટલોએ જઈએ તો હજારો ને લાખો રૂપિયા ખર્ચાઈ જાય, આવી ફાઇલના થપ્પાઓ થાય છે. ત્યારે એક આપણે એક કાગળ વ્યવસ્થિત સાચવી નથી શકતા. ઘણા બધા લોકો અમારે ત્યાં રિપીટ સવારે આવતા હોય તો એમ કહેતા હોય કે કાગળ તો સાહેબ ભૂલાઈ ગયું, કાં કે ખોવાઈ ગયું. પણ આટલું બધું સરળતાથી ન લ્યો. ખરેખર કે ગંભીર બાબતોમાં તમે ગંભીરતાપૂર્વક કોર્સ કરાવશો તો દર્દીને ચોક્કસ અવશ્યપણે રિઝલ્ટ મળશે. આપણી સામે આ સૂચક પુરાવો છે. એટલે આજે એક જૂનું કાગળ હજી યથાવત છે, પણ આ ભાઈએ વાત કરી એટલે મને એમ થયું કે હવે એક નવું કાગળ ફરીથી બનાવી દઉં. એટલે એમાં યાદી મેં મૂકી છે કે આગલી તારીખથી લઈને આજની તારીખ સુધી. એટલે ખરેખર બહુ આનંદની વાત છે અને બહુ ખુશીની વાત છે. લોકો માટે એક દિશા સમાન એક સૂચક સાબિત થાય એવો કેસ છે. એટલે લોકોની જાણકારી માટે આપણે આજે આ ભાઈને પાછા ફરીથી પાછું રિપીટ લાઈવ કર્યા છે. સૌને જય દ્વારકાધીશ.